બોલીએ સદગુરુ દેવનો જય. સંત રવિ સાહેબ એક એમની વાણીમાં એવું બોલ્યા છે કે લગે કલેજા છેદ ગુરુ કા અને વૈદ ના જાણે ઈ વાતું, પતિવ્રતા નાર હોય પદમણી તો ઈ જાણે પિયુ કી ખાતું, વ્યભિચારણી હાલે વલખતી એ તો અણલેખે ખાવે લાતું, એવા લગ્યા કલેજે છેદ ગુરુ કા. તો આટલા મોટા મહાન સંત શ્રી રહીસા રવિ સાહેબ આ વ્યભિચારણી નાર જે બોલ્યા છે, તો સંત ક્યારેય કોઈ પણ સ્ત્રીના વ્યભિચારણી એવા શબ્દ ના બોલે. એટલે આપણે સમજી લેવાનું છે કે આ વ્યભિચારણી એટલે કે વેશ્યા, આ શબ્દ સંતે કોના માટે વાપર્યો છે? કારણ કે સંતની દ્રષ્ટિમાં દરેક સ્ત્રી સમાન હોય છે, છતાં પણ એમણે જે વ્યભિચારણી શબ્દ વાપર્યો છે એ કોઈ સ્ત્રીના માટે નથી વાપર્યો. એ વ્યભિચારણી શબ્દ માણસની સુરતા, ભક્તજનોની જે સુરતા કહેવામાં આવે છે એ સુરતાના વ્યભિચારણી શબ્દ વાપર્યો છે કે જે લોકો ગુરુના શરણે ગયા, ગુરુનો ઉપદેશ લીધો, તે છતાંય જેની સુરતા ગુરુના શબ્દમાં ઠરતી નથી, એ સુરતા ગુરુના શબ્દમાં લાગતી નથી, એવા જે ગુરુમુખીઓ જે રહ્યા એની સુરતાના ઠપકો આપ્યો છે કે વ્યભિચારણી અને સૌભાગ્યવંતી સતી નારી જે શબ્દ વાપર્યો છે એ જે ભક્ત હંસની સુરતા ગુરુમાં લાગી ગઈ છે એને સૌભાગ્યવંતી સુરતા, સતી સુરતા એવા નામ આપ્યા છે. અને જેની સુરતા સદગુરુના વચનમાં નથી લાગતી એ વ્યભિચારણી સુરતા છે. જેની સુરતા ગુરુના શબ્દમાં નથી લાગતી એ વ્યભિચારણી સુરતા છે. જેની સુરતા સદગુરુના સત્સંગમાં નથી લાગતી એ વ્યભિચારણી સુરતા છે. જેની સુરતા શાસ્ત્રોના શબ્દમાં લાગે છે એ વ્યભિચારણી સુરતા છે. જેની સુરતા માયાવી શબ્દોમાં, જગતના સંસારના વૈભોગોમાં જેની સુરતા લાગે છે એ વ્યભિચારની સુરતા છે. જેની સુરતા ગુરુના ઉપદેશને નકારે છે અને એમાં નથી લાગતી એ વ્યભિચારની સુરતા છે. જે લોકો ગુરુનો નિષેધ કરતા હોય, જે લોકો ગુરુને નકારાત્મક વિચારથી આપતા હોય, જે લોકો બોધ લીધા પછી ગુરુની જરૂર નથી એવા પ્રવચનો આપતા હોય, એવા લોકોની વાણીમાં જેની સુરતા લાગે છે એ વ્યભિચારની સુરતા છે. કારણ કે ગુરુ કોઈ વ્યક્તિ નથી. જે ગુરુએ બોધ આપ્યો છે એ જ ગુરુ આત્મ સ્વરૂપ છે. એટલે આત્મ સ્વરૂપ સદગુરુને જો આપણે સમજી નથી શકતા, જેણે આપણને બોધ આપ્યો છે એ ગુરુની વાતને આપણે સમજી નથી શકતા, એ ગુરુની સત્સંગ ઉપર આપણને જો સુરતા આપણી ઠરતી નથી, અને જે નિષેધ કરવાવાળા છે, શાસ્ત્રોની વાતને સત્ય માનવાવાળા છે અને સંતની વાતને માનતા નથી, ગુરુની વાતને માનતા નથી, ગુરુને માનતા નથી, એવા જે રોચક જ્ઞાનીઓ છે, જે મનને ફૂલાવાના કાર્ય કરી અને સત્યના માર્ગથી જે ભટકાવવાના કાર્ય કરી રહ્યા છે, એવા લોકોની જે વાત માની અને જે સુરતા એના શબ્દમાં લાગે છે એ સુરતા વ્યભિચારણી છે. અરે કદાચ ઉપરથી સ્વયં બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને જો સત્સંગ કરતા હોય ને, તોય પોતાના સદગુરુના સત્સંગથી અધિક ક્યાંય હોતું નથી. એટલે તો આપણા મહાપુરુષો કહે છે કે સંત મળે તો મહાસુખ હોય અને ગુરુજી મળે તો મીઠા મેવા. તો ગુરુજીની વાતમાં મીઠા મેવા છે, સંતની વાતમાં મહાસુખ છે, પણ શાસ્ત્રોની વાતો, ગ્રંથોની વાતો અને જે ગુરુથી ભટકાવવાવાળા, જે લોકો ગુરુનો નિષેધ કરવાવાળા, એની વાતમાં જેની સુરતા લાગે છે એ સુરતા વ્યભિચારણી છે. કારણ કે જે ગુરુની નિંદા કરતો હોય એ તો પહેલાંથી જ વિભસ્ત થયેલો છે અને એ વિભસ્તની વાતની અંદર જેની સુરતા લાગે છે એની સુરતા પણ વિભસ્તની છે.
આ વાત જ્યારે આપણી સમજણમાં આવી જશે ત્યારે આપણને ખબર પડશે. જેમ જગતમાં કહેવાય છે કે ભાઈ બધી વસ્તુ વેચાતી મળે છે પણ મા બાપ મળતા નથી, એમ દરેક જગ્યાએથી સત્સંગ મળી રહે છે પણ દરેક જગ્યાએથી સદગુરુના આશીર્વાદ મળતા નથી. અરે મા બાપ ગમે એવા ઘેલા ગાંડા બોબડા લૂલા લંગડા તો એ આખર તો મા બાપ છે. એવી રીતે ગુરુ ગમે એવા બાડા બોબડા લૂલા લંગડા હોય તો એ આખેર તો ગુરુ એ ગુરુ છે. ગુરુનો એક આશીર્વાદ તો આપણા કરોડો જન્મના પાપને ધોઈ નાખે છે અને ગુરુનો એક નિશાસો હાય એવી એક હાય જો ગુરુના મુખમાંથી નીકળી જાય તો કદાચ ઉપરથી પરમાત્મા આવે ને તોય આપણને એની હાયમાંથી છોડાવી શકે નહીં. એટલે બ્રહ્મા હોય કે વિષ્ણુ હોય કે સાક્ષાત શિવ હોય પણ એ સદગુરુની તોલે આવતા નથી. અરે આ તો સર્વ સંતોના માથે મોડ છે, પણ સર્વ સંતોના માથે મોડ, પણ મારી સુરતા તો મારા સદગુરુમાં એવી જેની લગ્ની હોય કે દરેક સંતો શિરોમણી છે, પણ જે ઘાટેથી આપણે પાણી પીધું છે એ ઘાટને જો આપણે ભૂલી જઈશું, જે ઘાટેથી આપણને ગુરુગમ મળ્યો છે, જે ગુરુના મુખથી આપણને જુગતી મળી છે, એ ગુરુને જ્યારે આપણે ભૂલી જઈશું ત્યારે સમજી લેજો કે આપણા નરકના દસે દ્વાર ખુલી ગયા છે અને મોક્ષના, સુખના, શાંતિના, વૈભવના દરવાજા ધીરે ધીરે બંધ થઈ રહ્યા છે. જ્યાં સુધી સદગુરુને સમજી નથી શક્યા એ સદગુરુના બોધને શું સમજવાના હતા? જે સદગુરુની વાતને નથી સમજી શક્યા એ સદગુરુની શાનને શું સમજી શકવાના હતા? એટલે જ્યાં પોતાની ખામી હોય ત્યાંથી પાછા વળી સદગુરુને પૂછી અને આ મનુષ્ય જન્મ બગડે નહીં એ ખાસ ધ્યાન રાખી અને પાછા વળી અને સતનો જે માર્ગ છે એ ઝાલી લેજો. રખડી ના જતા, ભટકી ના જતા. આ છેલ્લી વારનો મારો પોકાર છે, સાંભળી અને પાછા વળી જજો. બોલો સદગુરુ દેવનો જય.